જય હિન્દ જય જવાન જય કિસાન મિત્રો અત્યારે સરકાર શ્રી તરફથી ટેકાના ભાવે મગફળી સોયાબીન વગેરે જણસીઓની ખરીદી ચાલુ થઈ છે તો અત્યારે હાલ મગફળીની ખરીદી ચાલુ છે તો આ મગફળીની ખરીદીમાં સરકારશ્રી ખેડૂતો સાથે ખૂબ મોટો અન્યાય કરી રહી છે અન્યાય એ પ્રકારે છે કે સરકારને ખબર છે અધિકારીઓને ખબર છે ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખબર છે કે આખા ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે મગફળીનો પાક પલળી ગયો છે કોઈ ખેડૂતના ખેતરમાં ઉભી મગફળીને નુકસાન થયું હતું તો કોઈ ઢગલા હતા એમને નુકસાન થયું હતું તો કોઈ ખેડૂતની મગફળી ઘરે આવી ગઈ હતી અને વીસ થી બાવીસ દિવસ એ સુકાણી નહોતી અને લીલી એમનામ ખેતરમાંથી ભરી દીધી હતી અને વરસાદ જે પડી રહ્યો હતો એ વરસાદને કારણે એમાં ભેજ લાગી ગયો તો ક્યાંય ને ક્યાંય મગફળીને નુકસાન થયું છે તો સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમને ખબર છે કે આટલી મોટી નુકસાની છે આખા ગુજરાતમાં નુકસાની થઈ તમે રાહત પેકેજના નામે પડીકું પણ ખેડૂતોને આપવામાં આવ્યું ટૂંક સમયમાં આજે એના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થયા છે ખેડૂતોના ખાતામાં તમે નાખવાના છો હવે નાખો ત્યારે હાચા પણ આ જે પડીકું ગાંધીનગરથી આવ્યું છે તો એ પડીકું સાબિત કરે છે કે તમને ખબર છે કે ખેડૂતોને નુકસાની તો થઈ છે મગફળી મોટા પ્રમાણમાં પલળી ગઈ છે મોટા પ્રમાણમાં ડેમેજ થઈ ગઈ છે આ બધું જાણવા છતાં આજે ખરીદી કેન્દ્રો ચાલે છે એ ખરીદી કેન્દ્રો ઉપર તમે નીતિ નિયમો ખૂબ કડક રાખ્યા છે કે સો ગ્રામે બે ટકાથી વધુ ડેમેજ હશે તો એ મગફળી ચાલશે નહીં એટલે આમાં એવું થયું કે એક હાથે એક રીતે તમે વાત કરો છો કે અમે ખેડૂતને મદદ કરવાના છીએ અને એક રીતે તમે એવી વાત કરો છો કે નબળું લેશું નહીં તો સાહેબ નબળું જ છે બધે પલળી ગયેલું જ છે સો ટકા ઉતારો સો ટકા સારો છે પણ અંદર દાણો છે એ ડેમેજ થઈ ગયો છે એટલે કોઈને ત્રણ ટકા કોઈને ચાર ટકા કોઈને છ ટકા કે કોઈને સાત ટકા સુધી ડેમેજ આવે છે આ હું સો ગ્રામની વાત કરું છું સો ગ્રામમાં સાત ટકા સુધી ડેમેજ આવે છે તો આ ડેમેજ દાણો એટલે કે એ દાણો કોઈ ભાંગી ગયો એ દાણો સડી ગયો એવું નથી દાણો પીળો પડી ગયો છે એમાં પણ પચાસ ટકા તેલ તો નીકળે જ તમે જો ખરેખર ખેડૂતોને સહાય કરવા માંગતા હોય ખરેખર ટેકાના ભાવે જો સરકાર માયબાપ બની અને ખેડૂતોએ પકવેલી જે ઝણસી છે એ જણસી લેવા માંગતી હોય તો આ તમારા ડેમેજના નાટકો છે એ બંધ કરવા જોઈએ અને ખેડૂત જે કાંઈ મગફળી લઈને આવે આ ઉગેલી મગફળી હોય તો ન લેતા એવું નથી કહેતા કે ઉકેલી પણ મગફળી લઈ લ્યો પણ જે ડેમેજ દાણો થયો છે જે ભેજના હિસાબે ડેમેજ થયો છે જે પલળવાના હિસાબે ડેમેજ થયો છે ખેડૂતોએ તો ખૂબ કાળજી રાખી પણ કુદરત રૂઠો તો એમાં ખેડૂતો પણ કાંઈ ન કરી શકાય એટલે ભેજ લાગી ગયો અને દાણો અમુક ડેમેજ થઈ ગયો તો આ સરકારને અધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી છે કે આ જે ડેમેજ થઈ ગયું છે આ ડેમેજ લઈ લેવા વિનંતી આમે તમે કોઈ ઉપકાર કરતા નથી સરકાર છે સરકારે જનતા સામે જોવું જોઈએ અને જનતા છે તો સરકાર છે આવું માની અને સરકારે આ ખેડૂતોની મદદે આવવું જોઈએ એટલા બધા મંડળીઓના નિયમો કડક છે કે ફોતરાની ઉપર થોડી ઘણી માટી ચોટી હોય તો ન હાલે ઉતારામાં થોડીક નબળી રહી ગઈ હોય તોય ન હાલે ડેમેજ હોય તોય ન હાલે ઓગણચાલીસ નંબરની મગફળી એ આખું જગવિખ્યાત મગફળી છે કે એમાં ઉતારો સો એ સો ટકા હોય પણ એનું પોપટો એટલે કે ડોડવું એનું મોટું હોય એટલે કોથળામાં આ સામતી નથી કોથળામાં પૂરી નથી આવતી પાંત્રીસ કિલો તો સરકારે જલ્દીથી જલ્દી નિર્ણય કરી અને આ મગફળીને ત્રીસ કિલોની ભરતી કરવી જોઈએ અથવા તો કોથળો મોટો કરવો જોઈએ નહીં કે આ ખેડૂતોને તમે પાછા કાઢી રહ્યા છો મગફળીમાં કોઈ તકલીફ નથી મગફળી સો એ સો ટકા એ સારી જ છે ઉતારામાં પણ સારી છે તો આ મગફળી ઓગણચાલીસ નંબર અને જે કંઈ મોટા દાણાની મગફળી છે એને ત્રીસ કિલોમાં ભરતી કરવી જોઈએ આ ત્રીસ કિલો અને પાંત્રીસ કિલોની ભરતી માં ખેડૂતો અને મંડળી વચ્ચે ખૂબ ઉગ્ર બોલાચાલી થાય છે તો આનો ઝડપથી નિકાલ કરી અને ત્રીસ કિલોની ભરતી અથવા તો કોથળો મોટો કરી અને આ મગફળી લઈ લેવી જોઈએ નહીં તો આ બે દિવસ આજે ચાલ્યા છે તમારા જે કઈ મંડળીઓ જે ખરીદી કેન્દ્રો ચાલે છે બે ચાર દિવસમાં હરેક ખરીદી કેન્દ્રો ઉપર મગજમારીના કારખાના ઊભા થશે કારણ કે ઓગણચાલીસ નંબર જે મગફળી છે એ ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર છે અને ખેડૂતો ઓગણચાલીસ નંબર લઈને જાય એટલે એટલા બધા એને નાટક કરાવે છે એટલા નચાવે છે બબે ચાર ચાર વખત ઉતારા કાઢે છે મગફળી બોરીમાં આવતી નથી કોથળામાં હમાતી નથી કોથળો નાનો પડે છે મગફળી મોટી પડે છે મગફળી તો મોટી જ છે પણ તમારો કોથળો નાનો પડે છે બાકી મગફળી કોઈ ખરાબ નથી કે હલકી નથી તો સરકારશ્રીને વિનંતી છે અધિકારીઓને વિનંતી છે કે આનો જલ્દીથી જલ્દી રસ્તો કાઢો અને ત્રીસ કિલોમાં આને ભરતી કરો વિસાવદરની અંદર શરૂઆતમાં કલેકટરશ્રી દ્વારા કહેવામાં આવ્યું હતું કે ત્રીસ કિલોમાં આની ભરતી કરવી પડે એવું છે કારણ કે આ મગફળી મોટી છે ઉત્પાદન સારું છે દાણો પણ સારો છે એટલે આને ત્રીસ કિલોમાં ભરતી કરવી પડે તો જ ખેડૂતોને ન્યાય મળશે પણ આ બે દિવસ પછી આજે મંડળીઓવાળા એટલા પેધી ગયા કે કલેક્ટર અને પ્રાંત સાહેબના હુકમનો પણ અનાદર કરી અને પાંત્રીસ કિલો જબરજસ્તીથી ખેડૂતોને ભરાવે છે કોઈ પણ સંજોગોમાં પાંત્રીસ કિલો મગફળી આ બોરામાં આવે નહીં આના માટે યા તો બોરો મોટો કરવો પડે યા મગફળી ત્રીસ કિલો કરવી પડે આનો આ જ ઈલાજ છે તો સરકારની વિનંતી છે કે ખેડૂતોને આવી રીતે રમાડવાનું બંધ કરો આ અન્નદાતા છે આ કિસાન છે આ કિસાનને તમે જેટલા હેરાન કરશો એ કિસાન તમને ક્યારેય નહીં ચડે કુદરત તમને ક્યારેય માફ નહીં કરે તો આ ટેકરના ભાવમાં જલ્દીથી જલ્દી સુધારા આવે અને આ તમારા જે કાંઈ લોકો જે દાદાગીરી ઉપર ઉતરી આવ્યા છે કે ડેમેજ વધારે હશે તો નહીં લઈ માટી ચોટી હશે તો નહીં લઈએ મગફળી થોડી ઘણી નબળી હશે તો નહીં લઈએ આ એક દાદાગીરી છે આ ખેડૂતો ઉપર અત્યાચાર છે તો સરકારશ્રીને વિનંતી છે કે આનો જલ્દીથી જલ્દી આ વસ્તુનો નિરાકરણ લઈ આવો અને ખેડૂતોને ન્યાય આપો જય હિન્દ જય જય ગરવી ગુજરાત